ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સળંગ ચાર હજાર ઇઠ્યોતેર દિવસથી વધુ શાસન સેવા દાયિત્વથી દેશની રાજનીતિમાં અનોખો ઇતિહાસ રચ્યો છે. ગુજરાતની ધરતી પર તેમનું હૃદયના ઉમળકાથી હાર્દિક સ્વાગત કરું છું. તેમના નિર્ણાયક અને સાહસી નેતૃત્વમાં આપણી સેનાએ ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યું છે. આ સફળતા માટે આદરણીય વડાપ્રધાનશ્રી અને આપણી સેનાને સમગ્ર ગુજરાત વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આતંકવાદીઓને તેમની ભાષામાં સજ્જડ અને સચોટ જવાબ આપીને વડાપ્રધાનશ્રીના મક્કમ નિર્ધારથી ભારતે ન્યૂ નોર્મલના નવા માપદંડ સ્થાપિત કર્યા છે. આ ઓપરેશન સિંદૂરથી મેક ઇન ઇન્ડિયા દ્વારા સ્વદેશી રક્ષા ઉપકરણોની તાકાતથી વિશ્વને આત્મનિર્ભર ભારતનો પરિચય થયો છે. આદરણીય મોદી સાહેબનો સ્પષ્ટ મત છે કે આત્મનિર્ભર ભારત એકસો ચાલીસ કરોડ ભારતીયોનો સંકલ્પ છે. સ્વદેશી પ્રત્યેનું વડાપ્રધાનશ્રીનું વિઝન આત્મનિર્ભર, સશક્ત, આધુનિક અને વૈશ્વિક ભારતના નિર્માણનું મહત્વપૂર્ણ મિશન છે. વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ માટે સ્થાનિક ઉદ્યોગો, કૃષિ, ગ્રામીણ અર્થતંત્ર, એમએસએમઈ, સ્ટાર્ટઅપ, યોગ, હસ્તકલા અને સંસ્કૃતિને વધુને વધુ અપનાવીને અને પ્રોત્સાહન આપીને આપણે આ મિશનને વેગવાન બનાવવું છે. આજે દેશના જન જનને અતૂટ વિશ્વાસ છે કે આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં ભારત વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા અવશ્ય બનવાનું જ છે. આદરણીય મોદી સાહેબે વિકાસની રાજનીતિની એક નવી પરંપરા શરૂ કરી છે. તેમણે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રથી ગામડાઓથી લઈને શહેર સુધીના સર્વગ્રાહી વિકાસની આગવી દિશા આપી છે. શ્રી મોદી સાહેબે શહેરીકરણને અવસર તરીકે સ્વીકારીને બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષની ઉજવણીથી વેલ પ્લાન સિટી ડેવલપમેન્ટ પણ કરાવ્યું છે. આપણે તેમના દિશા દર્શનમાં શહેરી વિકાસ વર્ષની બે દાયકાની સફળતાના પગલે બે હજાર પચીસનું વર્ષ શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છે. Green, clean, smart and sustainable cities સહિત સમગ્ર રાજ્યમાં હોલિસ્ટિક ડેવલપમેન્ટના વિકાસના કામો તેમના નેતૃત્વમાં થઈ રહ્યા છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ આજે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત એક જ દિવસમાં એક સાથે પાંચ હજાર ચારસો ને સિત્યોતેર કરોડના વિકાસલક્ષી વિવિધ પ્રકલ્પોના લોકાર્પણને ખાતમુહૂર્ત કરવાના છે. આપણે ભાગ્યશાળી છે કે વિકાસને સમર્પિત આવા નેતૃત્વનો લાભ આપણને છેલ્લા બે દાયકાથી પણ વધુ થઈ રહ્યો છે. તેમના દૂરંદેશી નેતૃત્વમાં ગુજરાત દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારથી ગુજરાતને તો ડબલ એન્જિન સરકારનો બેવડો લાભ મળ્યો છે. સરદાર સરોવર ડેમને પૂર્ણ ઊંચાઈ સુધી લઈ જવાની તેમણે માત્ર સત્તર દિવસમાં મંજૂરી આપીને ગુજરાતીઓની પાણીની ચિંતા હંમેશા માટે દૂર કરી છે. કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી, ભરૂચમાં બલ્ક ડ્રગ પાર્ક, ભાવનગરમાં સીએનજી ટર્મિનલ, જામનગરમાં ડબલ્યુએચઓનું ટ્રેડિશનલ મેડિસિન સેન્ટર, દાહોદમાં ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન ફેક્ટરી, રાજકોટને રાજ્યની પ્રથમ એમ્સ હોસ્પિટલ, હીરાસર એરપોર્ટ, નવસારીને ટેક્સટાઇલ પાર્ક, દ્વારકાને બેટ દ્વારકા સાથે જોડતો સુદર્શન સેતુ, વડોદરાને સી બસો પંચાણું એરક્રાફ્ટ યુનિટ, ગતિશક્તિ યુનિવર્સિટી, સાણંદ ધોલેરાને સેમિકન્ડક્ટર પ્લાન્ટ, લોથલમાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ અને કચ્છને વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક. રાજ્યના સર્વાંગી વિકાસને વેગ આપતી આવી તો અનેક ભેટ ગુજરાતને વડાપ્રધાનશ્રીએ આપી છે. સૌને પાકા આવાસ પૂરા પાડવા માટે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી શરૂ થયેલી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં શહેરી અને ગ્રામીણ બે મળીને અત્યાર સુધીમાં પંદર લાખ પાકા આવાસો લાભાર્થીઓને મળ્યા છે. અને આજે પણ રાજ્યમાં રેલવે કનેક્ટિવિટી, પીએમ ગતિશક્તિ અંતર્ગત લોજિસ્ટિક માટે ડીએમઆઈસી અને શહેરો વિકાસના કેન્દ્રો બને તે માટે આવા વિકાસના કામો આવા વિકાસના કામો મહાનગરોમાં નાના પંચોતેર વર્ષ પૂર્ણ કરવાનું છે. આજે વડાપ્રધાનશ્રીના હસ્તે મળનારી બહુવિધ વિકાસ કામોની ભેટ બે હજાર પાંત્રીસના ગુજરાત માટેનો ફ્યુચરિસ્ટિક માઇલસ્ટોન બનશે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણના વડાપ્રધાનશ્રીના સંકલ્પમાં દરેકે દરેક ગુજરાતી વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવવામાં અગ્રેસર રહેશે.
તો સુદર્શન સેતુ, વડોદરાને સી બસો પંચાણું એરક્રાફ્ટ યુનિટ, ગતિશક્તિ યુનિવર્સિટી, સાણંદ ધોલેરાને સેમિકન્ડક્ટર પ્લાન્ટ, લોથલમાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ અને કચ્છને વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક, રાજ્યના સર્વાંગી વિકાસને વેગ આપતી આવી તો અનેક ભેટ ગુજરાતને વડાપ્રધાનશ્રીએ આપી છે. સૌને પાકા આવાસ પૂરા પાડવા માટે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી શરૂ થયેલી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં શહેરી અને ગ્રામીણ બે મળીને અત્યાર સુધીમાં પંદર લાખ પાકા આવાસો લાભાર્થીઓને મળ્યા છે. અને આજે પણ રાજ્યમાં રેલવે કનેક્ટિવિટી, પીએમ ગતિશક્તિ અંતર્ગત લોજિસ્ટિક માટે ડીએમઆઈસી અને શહેરો વિકાસના કેન્દ્રો બને તે માટે આવા વિકાસના કામો આવા વિકાસના કામો મહાનગરોમાં નાના પંચોતેર વર્ષ પૂર્ણ કરવાનું છે.